નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક આ નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે હાલ ખૂબ જ ચર્ચામાં રહેલ વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની વાત કરીશું. તો તમે જોતા જ હશો કે હાલ અત્યારે સોશિયલ મીડિયા ઉપર અવારનવાર વિસાવદર ચૂંટણીને લઈને વિડીયો મારફતે અવનવી વાતો જાણવા મળે છે. તો હાલ આપણે જાણીશું કે કયા પક્ષ તરફથી કયા ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવે છે, તો તે ઉમેદવારની સંપત્તિ કેટલી છે અને કયા ઉમેદવાર ઉપર ક્રિમિનલ કેસો ચાલી રહ્યા છે, તે બધી જ માહિતી આપણે આ વિડીયો મારફતે જોઈશું. આગળ વિગતે વાત કરીએ તો કયા પક્ષ તરફથી કયા ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે તે વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ તરફથી કિરીટભાઈ પટેલને, કોંગ્રેસ પાર્ટી તરફથી નીતિનભાઈ રાણપરિયા, આમ આદમી પાર્ટી તરફથી ગોપાલભાઈ ઇટાલિયા આ રીતે વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. હવે આગળ વાત કરીએ તો ચૂંટણી આયોગના નિયમ પ્રમાણે કોઈ પણ ઉમેદવારને ચૂંટણી લડવા માટે ફોર્મ ભરવાનું અને આ ફોર્મ ભરતા પહેલાં જે તે ઉમેદવારે પોતાના નામે રહેલ સંપત્તિની માહિતી આપવાની રહેલી હોય છે. તેવામાં દરેક ઉમેદવારે પોતાની પાસે રહેલ સંપત્તિની જાહેરાત કરેલી છે. તો આપણે કયા ઉમેદવાર પાસે કેટલી પ્રોપર્ટી રહેલ છે તેના વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ આમ આદમી તરફથી ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા છે. જો કે તેઓ પહેલાંથી જ આમ આદમી પાર્ટીને સપોર્ટ કરતા જોવા મળે છે. જો તેમની સંપત્તિની વાત કરીએ તો હાલ કુલ મિલકત રૂપિયા 13 લાખની આસપાસ જાહેર કરવામાં આવેલ છે. ઉંમર 35 વર્ષ. અભ્યાસની વાત કરીએ તો તેઓ એડવોકેટ પણ રહી ચૂકેલ છે. સાથે સાથે ગોપાલભાઈ ઇટાલિયાની ક્રિમિનલ કેસોની લિસ્ટ પણ લાંબી છે. તેઓ 21 જેટલા ક્રિમિનલ કેસો સાથે પણ સંકળાયેલા છે. જો કે મોટાભાગે રાજકારણમાં આવું જોવા મળતું હોય છે. તો આ વાત થઈ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા વિશે. હવે આગળ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર વિશે વાત કરીએ તો નીતિનભાઈ રાણપરિયા, કે જેમણે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી લડવા માટે ઉતારવામાં આવ્યા છે. તેમની સંપત્તિ વિશે વાત કરીએ તો હાલ તેમની પાસે રૂપિયા 17 લાખની આસપાસ સંપત્તિ જાહેર કરેલ છે. હવે આગળ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ તરફથી કિરીટભાઈ પટેલ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી લડી રહ્યા છે. ઉંમર 46 વર્ષ, અભ્યાસ બીઈ સુધી અને તેમની કુલ સંપત્તિની વાત કરીએ તો આપ અને કોંગ્રેસ ઉમેદવાર કરતાં ખૂબ જ વધારે સંપત્તિ ધરાવનાર ઉમેદવાર તરીકે નામ આવે છે. હાલ તેમની જાહેર કરેલ કુલ સંપત્તિની વાત કરીએ તો તેમની પાસે કુલ રૂપિયા 28 કરોડની આસપાસ પ્રોપર્ટી આવેલી છે. તેમજ ચૂંટણીને લગતી તારીખની વાત કરીએ તો 16 જૂને ચૂંટણી જંગ યોજાશે. તો મિત્રો, તમને પણ આ માહિતી જાણવી સારી લાગી હોય અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને આવી જ ગુજરાતને લગતી મહત્ત્વની જાણકારી મેળવવા અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ. જય ભારત, જય ગરવી ગુજરાત.